નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ગણિતની ચર્ચા કરીએ છીએ. એમાં ટોપિક નંબર 4, સંખ્યા પરિચય. એમાં ભાગ 1માં આપણે સંખ્યા ઓળખવી અને એ સંખ્યાને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે કઈ રીતના લખવી એની ચર્ચા કરી. જો સંખ્યા અંકોમાં આપેલી હોય તો એને શબ્દોમાં કઈ રીતના લખવાની? પહેલાં અલ્પવિરામ મૂકવા. અલ્પવિરામ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે કઈ રીતના મૂકવાના? પહેલાં 3 અંકો, એના પછી 2 અંકો, 2 અંકો છોડી અને અલ્પવિરામ મૂકવા. તો ગઈકાલે આપણે આગળના વિડીયોમાં એ જે સંખ્યા આપેલી હોય, એટલે કે અંકોવાળી સંખ્યાને શબ્દોમાં લખી અને શબ્દોમાં આપેલી સંખ્યાને અંકોમાં લખી. હવે આજે આપણે જોઈશું આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. તો ચલો, અહીં આગળ આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ, એમાં આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય. ચલો, આ રીતના કોઈ એક સંખ્યા આપેલી છે, તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં આપણે કઈ રીતના જોતા? એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, આ રીતના સંખ્યાને વાંચતા હતા. પણ આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ આમાં કઈ રીતના વંચાશે? જો આ એકમ, દશક, 100, પછી આવશે આ હજાર, પછી 10,000 નહીં આવે, પછી આવશે મિલિયન. આગળ શું આવશે? મિલિયન આવશે, એના પછી બિલિયન આવશે, અને જો હજી આગળ જવું હોય તો ટ્રિલિયન આવશે. તો સંખ્યા વાંચવાની કઈ રીતના? તો આ સંખ્યાને અલ્પવિરામ મૂકવાનું, 1 2 3 અંક છોડી અહીં આગળ આવશે અલ્પવિરામ, પછી આ 1 2 3 અંક છોડી પછી અલ્પવિરામ. ભારતીય સંખ્યા પદ્ધતિમાં અલ્પવિરામ મૂકવાના હતા એ કઈ રીતના? પહેલાં 3 અંક છોડવાના, પછી 2 અંક છોડીને અલ્પવિરામ મૂકતા. જ્યારે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં 3 અંક છોડી અલ્પવિરામ મૂકીશું, પછી બીજા 3 અંક છોડી અલ્પવિરામ મૂકીશું, એટલે 3 3 અંક છોડી અને અલ્પવિરામ મૂકીશું, બરોબર? તો ચલો આને વાંચવાનો ટ્રાય કરીએ. તો આગળ જે આ પદ બનશે આખું એ એકમ દશક 100 વાળું બનશે, પછી આજે વચ્ચે બીજું આવશે 3 અંકોનું, એ આવશે 1000, અને એના આગળ જે હશે એ હશે મિલિયન. તો આને વંચાય કઈ રીતના? 3,467,867, બરોબર? આ રીતના સંખ્યા વાંચી શકાય. ચલો બીજી એક સંખ્યા લખવું હોય આગળ. ચલો આ સંખ્યા એક લખી, બરોબર? અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકો અને શબ્દોમાં લખો, એ રીતના પ્રશ્નો પૂછાય તો અલ્પવિરામ કઈ રીતના મૂકવાના? તો આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે 3 અંક છોડી અલ્પવિરામ, ફરી 3 અંક છોડી અલ્પવિરામ. હવે આ 3 અંક એટલે એકમ દશક 100, એનાથી આગળના 3 અંક એ આવશે હજારના, ત્રણેય અંક આવશે 1000, એના આગળ આવશે મિલિયન. તો આને વંચાય કઈ રીતના? 54,271,325. કઈ રીતના વંચાય? 54,271,325. આ આખું પદ 100, આખું આવશે હજાર, આ આવશે મિલિયન. હવે આમાં ભાગ પાડીએ આપણે એકમ દશક સો પ્રમાણે, તો ભાગ કઈ રીતના પડશે? આ થશે એકમ, આ દશક અને આ સો. પહેલાં જે અંક આવશે ત્રણ એકમ, દશક, સો. પછી અહીંયા આગળ આવશે હજાર, બાજુમાં આવશે 10,000 અને અહીંયા આગળ આવશે 100,000. આ રીતના સંખ્યા ગોઠવાશે, હજાર, 10,000, 100,000. અને એના પછી અહીંયા આગળ આવશે મિલિયન, પછી આવશે 10 મિલિયન. એટલે આને વંચાય કઈ રીતના? 54,271,325. આ રીતના સંખ્યા વાંચી શકાય. હજુ એનાથી મોટી કોઈ સંખ્યા આપેલી હોય તો ચલો, આ રીતના કોઈ સંખ્યા આપી હોય તો શું કરવાનું? આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકીશું, ત્રણ ત્રણ સંખ્યા છોડીને. અહીંયા આગળ અલ્પવિરામ, પછી આ ત્રણ સંખ્યા, પછી અલ્પવિરામ, અને અહીંયા આગળ ત્રણ સંખ્યા આપેલી છે. ચલો, આ એકમ દશક સો, આ 3000 અને આ આવશે મિલિયન. તો 274 મિલિયન, 274,324,000, 324,529. આ રીતના સંખ્યા વાંચી શકાય, 274,324,529. ચલો, એના કરતાં મોટી સંખ્યા. ચલો, આ સંખ્યા કઈ રીતના વાંચવાની? તો સૌથી પહેલાં શું કામ કરવાનું? ત્રણ ત્રણ અંક છોડી અલ્પવિરામ મૂકીશું. તો અહીંયા આગળ આવશે, અહીંયા આગળ ને અહીં ત્રણ અલ્પવિરામ મૂકી દીધા. હવે આ ત્રણ એટલે એકમ દશક સો, પછી આવશે ત્રણ એ આવશે હજારના, એના પછી આવશે મિલિયનના અને એના આગળ આવશે બિલિયન. મિલિયન પછી આવશે બિલિયન અને એનાથી પણ આગળ જવું હોય તો આવશે ટ્રિલિયન. ખબર પડી? ચલો, હવે અહીં આગળ જોઈએ. અહીં આવશે એકમ દશક સો, હજાર, મિલિયન અને બિલિયન. તો આ 1,635,246,825. સંખ્યા કઈ રીતના વાંચી શકાય? આ એક આગળ છે એટલે 1 બિલિયન, પછી ત્રણેય અંક સાથે એટલે 635,246,825. આ રીતના સંખ્યા વાંચી શકાય. ચલો, બીજી એક સંખ્યા. ચલો, આ રીતના જીરોવાળી સંખ્યા હોય તો અલ્પવિરામ મૂકી દઈએ ત્રણ ત્રણ અંક છોડી. તો ચલો, આ એકમ દશક સો, આ હજાર અને આવશે મિલિયન, એટલે 160,405,800. આ રીતના સંખ્યા વાંચી શકાય, 160,405,800. આ રીતના સંખ્યા વાંચી શકાય. ચલો, અહીંયા આગળ હું કેટલીક સંખ્યા લખું, એને આપણે શું કરીશું? ભારતીય સંખ્યા પદ્ધતિ ને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ એના તફાવતના ભાગરૂપે જોઈએ. અહીંયા આગળ હું લખું ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. આ બાજુ લખું આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. ચલો, બંનેમાં એક જ સંખ્યા લખીએ એટલે સરખી. ચલો, આ સંખ્યા લખીએ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ, આ બાજુ લખીએ આંતરરાષ્ટ્રીયમાં એ જ સંખ્યા. ચલો, બંનેમાં સંખ્યા કેવી? સમાન. હવે બંને ભાષાઓમાં જો સંખ્યા વાંચવી હોય તો એને કઈ રીતના વાંચી શકાય એ આપણે જોઈએ. એના પહેલાં એને બંનેમાં અલ્પવિરામ મૂકીશું અને પછી વાંચવાનો પ્રયાસ કરીએ. અહીં આગળ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં આ સંખ્યા વાંચવી હોય તો અલ્પવિરામ આપણે કઈ રીતના મૂકીશું? તો જો અહીં આગળ આ રીતના સંખ્યા છે 63 24 58 67. તો ભારતીયમાં પહેલાં 3 અંક, પછી અલ્પવિરામ, પછી 2 અંક, પછી અલ્પવિરામ, પછી 2 અંક, પછી અલ્પવિરામ, પછી આગળ આવશે 2 અંક હોય તો 2 અથવા 1. પણ અલ્પવિરામ કઈ રીતના મૂકવાના? સૌથી પહેલાં 3 અંક, પછી આવશે 2 અંક, 2 અંક, 2 અંક છોડી અને અલ્પવિરામ મૂકીએ છીએ. જેમાં આ શું વંચાશે? એકમ દશક 100, પછી આ આવશે 1000, આ આવશે લાખ અને અહીંયા આગળ આવશે કરોડ. તો સંખ્યા વંચાય કઈ રીતના? 6,32,45,867. હવે એ જ રીતના આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં જોઈએ તો આ રીતના 63 24 58 67 આ રીતના કોઈ સંખ્યા લખેલી હોય તો એને અલ્પવિરામ કઈ રીતના મૂકીશું? તો આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં 3 3 અંક છોડી અલ્પવિરામ મૂકીશું. તો આ 3 અંક, આ 3 અંક અને આ 3 અંક. એમાં પહેલાં જે આવશે એ શું કહેવાય? એકમ દશક 100, પછી વચ્ચે જે આવશે 1000 અને એના આગળ આવશે મિલિયન. આમાં 100, 1000, લાખ, કરોડ એ રીતના આગળ જશે. એ કહેવાય ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. આમાં 100, 1000, મિલિયન એ પ્રમાણે આગળ જશે. 3 3 અંક છોડી અને અલ્પવિરામ મૂકવાનું. ચલો, મિલિયન એટલે 63,245,867. આ રીતના સંખ્યા વાંચી શકાય છે. ચલો, હજુ બીજી એક સંખ્યાનું ઉદાહરણ જોઈએ. ચલો, એ જ સંખ્યા અહીં આગળ લખીએ. ચલો, આ સંખ્યામાં ડાયરેક્ટ આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે એને અલ્પવિરામ મૂકીએ. તો અલ્પવિરામ કઈ રીતના મુકાશે? આ 3 અંક, પછી આવશે 2 2 અંક છોડી અને અલ્પવિરામ મુકાશે. જ્યારે અહીં આગળ તો આ 3 અંક, પછી ફરી 3 અંક અને 3 અંક.
ત્રણ ત્રણ અંક છોડી અને અલ્પવિરામ મુકાશે. અને વંચાય કઈ રીતના? એકમ દશક 100, પછી આ બે હજાર, આ લાખ અને આવશે કરોડ, બરોબર? એટલે 20,35,43,064 એ રીતના વાંચી શકાય. 20,35,43,064. જ્યારે આ સંખ્યાને કઈ રીતના વંચાય? તો એકમ દશક 100, પછી આવશે આ હજાર, પછી શું આવશે? મિલિયન. એટલે 203,543,064. બંનેની વેલ્યુની કિંમત કેટલી હશે? સરખી જ હશે. બંને કિંમત કેવી? સરખી. અહીંયા આગળ 20,35,43,064, જ્યારે અહીંયા આગળ મિલિયનમાં જશે 203,543,064. તો આ રીતના ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિની સંખ્યા એ અલ્પવિરામ મૂકી અને ઓળખી શકાય છે. હવે આગળ આપણે કેટલીક સંખ્યાઓ એને શબ્દોમાં લખીએ અને શબ્દોવાળી સંખ્યા અંકોમાં લખી અને અલ્પવિરામ મૂકીએ. ચલો જોઈએ આગળ. ચલો જોઈએ હવે આગળ. અહીંયા આગળ આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં કેટલીક સંખ્યા અંકોમાં લખેલી છે, તો એને અહીંયા આગળ બાજુમાં આપણે શબ્દોમાં કઈ રીતના લખાય એ જોઈએ. પહેલાં શું કરવાનું? આપેલી સંખ્યા, જે અંકોમાં સંખ્યા આપેલી હોય એમાં અલ્પવિરામ મૂકી દઈશું અને અલ્પવિરામ મૂકી અને પછી એને શબ્દોમાં લખવાનો પ્રયાસ કરીશું. તો ચલો, અલ્પવિરામ મૂકવું હોય આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં કઈ રીતના મુકાશે? ત્રણ ત્રણ અંકોની ગેપ છોડીશું. અહીંયા આગળ આ એકમ દશક 100, પછી ત્રણ આવશે, એ કયા આવશે? હજારનું ખાનું આવશે, તો હજાર. તો અહીંયા આગળ લખાશે કઈ રીતના? 365,924. તો અહીંયા આગળ હું લખું 365,924. આ રીતના ત્રણ અંક એ હજારના, ત્રણ અંક એટલે એકમ દશક 100, 365,924. એના પછી બીજી સંખ્યા, ત્રણ ત્રણ અંકનું ગેપ છોડીશું, ત્રણ પછી અલ્પવિરામ પછી ત્રણ, એકમ દશક 100, આ 3000 અને આગળ આવશે મિલિયન, એટલે 43 મિલિયન, 43 મિલિયન. એના પછી શું આવશે? 252,000, 252,220. ચલો ફરી જોઈએ. 43 મિલિયન એટલે 43,252,220. ચલો ફરી ત્રણ ત્રણ અંક અલ્પવિરામ મૂકીશ પહેલાં. ચલો ત્રણ અંક પહેલાં 423, એને શું વંચાશે? એકમ દશક 100. એના પછી 529, એ બનશે હજારનું ખાનું, અને એના પછી આવશે 6, એ બનશે મિલિયન. તો એ આગળ શું લખવાનું? 6 મિલિયન 593 હજાર. અહીંયા આગળ આ હજાર ખાસ લખવા વચ્ચે, જો હજાર ભૂલી જશે તો ખોટું પડશે, બરોબર? એટલે 6,593,423. ચલો, એના પછી જોઈએ અલ્પવિરામ અલ્પવિરામ, એકમ દશક 100, હજાર, મિલિયન. તો શું આવશે? 6 મિલિયન. પછી અહીંયા આગળ આ જીરો આપેલો છે તો જીરો લખવાની જરૂર નથી. તો શું આવશે? 6,093,000, 93,587, બરોબર? 6,093,587. અહીંયા આગળ આગળ આવશે એમાં મિલિયન લખવાનું, વચ્ચે પાછળ હજાર લખીશું અને છેલ્લે ડાયરેક્ટ સંખ્યા મૂકીશું. ચલો આગળ ત્રણ અંક અને ત્રણ અંક, તો શું આવશે? 703,000, 703,000, કારણ કે અહીંયા આગળ 100 અને અહીંયા આગળ હજાર, આગળ મિલિયનમાં કોઈ સંખ્યા નથી, એટલે શું લખવાનું? 703,000. પાછળ શું આવશે? 509, 509. આ રીતના સંખ્યા લખવાની. ચલો આગળ અલ્પવિરામ, બે સંખ્યા, બે સંખ્યા, એકમ દશક 100, આ હજાર, મિલિયન. 70 છે, મિલિયનની જગ્યાએ છે, તો શું આવશે? 70 મિલિયન, 70 મિલિયન. પછી 369 અથવા 369,000, 369,000. પછી પાછળ 207, તો 207. જો ફરીથી 70,369,207. ચલો હવે અહીંયા આગળ શબ્દોમાં સંખ્યા આપેલી છે, તેને કઈ રીતના લખવાની? અંકોમાં લખીએ તો અહીંયા આગળ પહેલાં આપણે શું કરીશું? એની જગ્યા દોરી દઈશું, પછી સંખ્યા લખીશું. ત્રણ ત્રણ અંક છોડીશું આપણે, મિલિયનમાં છે એટલે ત્રણ ત્રણ અંક છોડી અને સંખ્યા લખવાની. આ રીતના આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં જોયેલું ને, પહેલાં શું કરવાનું? આ રીતના લીટી દોરી દેવાની અને જેનું જે સ્થાન હોય ત્યાં આગળ સંખ્યા લખવાની, એટલે ખોટી પડશે નહીં. અહીંયા આગળ એકમ દશક 100 આવશે, અહીંયા આગળ હજાર આવશે અને અહીંયા આગળ આવશે મિલિયન હશે. ચલો જોઈએ આમાં 292,000, મિલિયન આપેલા નથી તો હજારનું ખાનું કયું? તો આ આવશે હજારનું ખાનું, તો એમાં 292,000 મૂકી દઈએ. તો આ 292,000, આ પાછળ 521, તો આ 521, તો આ રીતના લખાય 292,521. આ રીતના લખવાનું. આ ક્યાં કરવાનું? પાછળ રફકામમાં, અને આ આગળ જવાબ લખી દેવાનો. ચલો નીચે 50 મિલિયન, તો જો 3 3 ના 3. હવે આ બનશે મિલિયન, પછી હજાર અને એકમ દશક 100. તો 50 મિલિયન, 3 અંક નથી મિલિયનમાં, તો 50 ક્યાં લખવાના? આ રીતના 50 મિલિયન. પછી 320,000, તો અહીં આગળ 320,000 અને પછી શું આવશે? 320,030. તો ખાલી 30 એટલે અહીં આગળ આવશે 0 અને પાછળ આવશે 30. ખબર પડી? એકમ દશક 100, 50 હજાર અને આ મિલિયન, એટલે 50,320,030, 50,320,030. ચલો આગળ લખીએ. એના પહેલાં શું કરીએ? નીચે ખાના દોરી દઈએ. આનાથી સંખ્યા ખોટી પડશે નહીં. હજાર હોય તો અહીં આગળ લખવા, મિલિયન હોય તો અહીં આગળ લખવાનું, 300 એકમ દશક 100 હોય તો પાછળ લખવાનું. ચલો 120 મિલિયન, તો 120 મિલિયન 3 ખાના આવી ગયા, તો હા આ 120 મિલિયન. એના પછી હજાર હશે, 25,000, 25,000 લખવાના, તો અહીં આગળ 0 મૂકીશું, અહીં મૂકીશું 25, એટલે 25,000 આગળ કંઈ ના હોય તો 0. પછી 24, તો ફરી 0 અને અહીં આગળ આવશે 24, એટલે 120 મિલિયન 25,024. આ રીતના લખી શકાય. ચલો આગળ પહેલાં શું કરીશું? અલ્પવિરામ મૂકી અને ચલો 405 મિલિયન, 405 મિલિયન એટલે 405, 405 મિલિયન 310,000 એટલે 310,000, 310,220. તો અહીં આગળ લખું 220. તો જો 405 મિલિયન, તો 405 મિલિયન 310,220, તો 220. આ રીતના સંખ્યા લખી શકાય. પહેલાં શું કરવાનું? અલ્પવિરામ મૂકી લીટી દોરી દેવાની અને એના ઉપર મિલિયન હોય તો આગળ લખવાનું, હજાર હોય તો વચ્ચે લખવાનું અને એકમ દશક 100 હોય તો પાછળ લખવાનું. એ રીતના સંખ્યા ગોઠવી દેવી. જો સંખ્યા મેળ ના આવે તો શું મૂકવાનું? 0 મૂકી દેવાના. આ રીતના ડાયરેક્ટ 24 હોય તો પાછળ લખીને આગળ 0 મૂકવા. જો 24 આગળ લખીને પાછળ 0 મૂકવા તો 240 થઈ જશે. એટલે શું કરવાનું? 0 આગળ મૂકવાના, પાછળ સંખ્યા લખવાની. હવે જુઓ, આ સંખ્યા આપણે ભારતીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે લખીએ કે આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે લખીએ, એનું મૂલ્ય બદલાતું નથી. ફક્ત એની લખવાની જે રીત હોય એ બદલાય, મૂલ્યમાં કોઈ ફેરફાર થતો નથી. એ તમને અહીં આગળ સમજાવું. આ બે સંખ્યા હું લખી, બરોબર, અને બીજી એ જ સંખ્યા હું અહીં આગળ લખું. ચલો બંને સંખ્યાઓ સેમ, 273 04, 273 04, 546. અહીં આગળ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકું તો એક અહીં આગળ આવશે, અહીં આગળ આવશે અને એક અહીં આગળ આવશે. જ્યારે અહીં આગળ આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકીએ તો અહીં અને અહીં, બરોબર, ત્રણ ત્રણ અંક છોડીને અલ્પવિરામ મૂકી દીધા. હવે આ સંખ્યા તમે વાંચો તો અહીં આગળ શું આવશે? આ એકમ, પછી દશક, આવશે 100. એ જ રીતના અહીંયા આગળ આ એકમ, પછી આવશે દશક, આવશે 100, પછી અહીંયા આગળ હજાર, 10,000, લાખ, આવશે 10 લાખ અને આવશે કરોડ. હવે અહીંયા આગળ ધ્યાન આપો, એકમ, દશક, 100, પછી આવશે હજાર, પછી આ શું આવશે? હજાર પછી 10,000, પછી આવશે 100,000, પછી આવશે 100,000 પછી શું આવશે? મિલિયન, અને અહીંયા આગળ આવશે આ 10 મિલિયન. તો સંખ્યાની સરખી કઈ રીતના કહેવાય એ મૂલ્ય એ સમજીએ. અહીંયા આગળ 546, તો આ 546. એક સ્ટેપ વધારે લઈએ તો શું વંચાય નહીં? 4546. તો આ બાજુ આપણે જોઈએ 4546. હજુ એક સ્ટેપ વધારે લઈએ તો આ બાજુ શું વંચાશે? તો આગળ કોઈ નથી એટલે 4546 વંચાય. તો અહીંયા આગળ પણ 4546, 0 છે એટલે. ચલો એનાથી આગળ જઈએ એક સ્ટેપ, આ 3 સુધી, 3 સુધી સંખ્યા આપેલી હોય તો શું વંચાય એને? તો જુઓ, એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 3,04,000 વંચાય. આ રીતના વંચાશે 3,04,546, 3,04,546. અને અહીં આગળ શું વંચાય જુઓ, આટલા સુધી સંખ્યા આવશે તો શું વંચાય? 304,546, 304,546. તો આપણે 304,000 આ સંખ્યા ઉપર ધ્યાન આપો, 304,000. આપણે 300,000 હોય એટલે આપણે શું કહીએ? 3 લાખ કહીએ. 300,000 એટલે 3 લાખ. તો જો 300,000 એટલે અહીંયા આગળ ઉપર શું બનશે? 3,04,546. જ્યારે અહીંયા આગળ હોય 304,546, ઉપરના 4,546 એમને એમ રહેશે, પણ આપણે જે હજાર, 100,000 થાય એટલે 1 લાખ ગણી લઈએ. એ રીતના આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં 1 લાખ ગણાતા નથી, 300,000, 400,000 એમ બોલવામાં આવે છે. એટલે અહીંયા આગળ 304,546, જ્યારે આપણે 300,000 શું કરીએ? 3 લાખ કરી દઈએ, એટલે 3,04,546. ચલો એના આગળ જઈએ એક સ્ટેપ, આટલા સુધી તો શું વંચાશે આ? તો 13 લાખ, બરાબર. તો અહીંયા આગળ હું લખું તો 13,04,546. તો અહીંયા આગળ એક સ્ટેપ આગળ આવો, તો શું વંચાશે? 7,304,546. આપણે અહીંયા આગળ 73 લાખ વાંચીએ, જ્યારે એમાં આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં શું વંચાય? તો 7 મિલિયન, 1 મિલિયન એટલે થશે 10 લાખ. 1 મિલિયન એટલે કેટલા થાય? 10 લાખ થશે. તો 7 મિલિયન એટલે કેટલા થશે? 70 લાખ થશે. 1 મિલિયન એટલે 10 લાખ, તો 7 મિલિયન એટલે 70 લાખ પ્લસ ઉપરના 3 લાખ એટલે 300,000, પછી 4546, તો 4546. જો ખબર પડી? ખાલી આ સમજીએ છીએ કે સંખ્યા એની જે કિંમત હોય કિંમત બદલાતી નથી, ફક્ત એને ઓળખવાની દ્રષ્ટિ બદલાય છે. અહીંયા આગળ 7 મિલિયન, 1 મિલિયન એટલે 10 લાખ, તો 7 મિલિયન એટલે 70 લાખ, તો 70 લાખ થઈ ગયા. હા, પછી ઉપર જે 3 લાખ છે એ અહીંયા આગળ જુઓ 304,000, 304,000 હોય આપણે શું વાંચીએ? 3 લાખ, તો 3,04,546. હજુ આગળ આવો તો કરોડમાં આવશે, અહીંયા આગળ આવશે 10 મિલિયન. એટલે બંનેની કિંમત બદલાતી નથી, ફક્ત એની લખવાની રીત બદલાય છે. તો અહીંયા આગળ આપણે ભારતીય એના પછી આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિનો અભ્યાસ કર્યો.